આમંત્રણ આપ્યું ને આમંત્રણને માન આપીને બધા મહેમાનો પધાર્યા છે. મુકેશજી, હરૂપજી, સૌ જવાબદાર આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, આ સરસ મજાનો સારો પ્રસંગ કર્યો. સદારામ બાપુના આશીર્વાદ આ પરિવાર ઉપર કાયમ રહે અને ઓલા ડીજે બીજે વાળું ના લાવતા એવી વિનંતી કરું છું.
ના, નથી લાવતો બેન, બેન, અમારા પરિવારમાં નથી.
ઢોલ વગાડવા હોય એટલા વગાડ દો,
નક્કી કર્યું હોય તો બેનનું માન રાખીને કેન્સલ કરી.
ઢોલ વગાડવા હોય એટલા વગાડ દો, ફટાકડા ફોડવા હોય એટલા માપે માપે ફોડ દો અને ખૂબ હળી મળીને ભાઈઓમાં એકાબીજા હંપ રાખજો.
નથી નથી અમારા પરિવારમાં નહીં.
અને આવા સારા કામ હોય એટાણે મારે આ લગ્ન પ્રસંગમાં બીજું કાંઈ કહેવું નહીં હરૂપજી, મુકેશભાઈ, પણ આ બહેનોને મારી વિનંતી છે કે જમવા બેહો એટાણે બાળકોને તમારે જેટલું ખાવું હોય એટલું લ્યો, રાંધેલું લાસી ના લો એટલું કરો તો ઘણું.
થાળીમાં લઈ ગરમીનું ખાઈ નથી કે.
આપણે હવે આપણે પહેલા પીરસવાની પદ્ધતિ હતી એટલે બધાને એમ લાગે કે દરેક.